Welcome to geeta ni rasoiમાં તમારું સ્વાગત છે મિત્રો. તો અહીંયા આપણે ઉત્તપમ બનાવીશું તો દાળ ચોખાના. તો અહીંયા આપણે અડદની દાળ અડધો કપ આપણે અડદની દાળ લીધી છે અને 2 કપ આપણે ચોખા લીધા છે. તો બંનેને પલાળી દીધા છે અને મેં વહેલા પલાળીને મૂકી દીધા હતા, એટલે કે 4 કલાક પહેલાં. તો આ ઉત્તપમ તો આપણે સૂજીના પણ બનાવતા હોઈએ છીએ, પણ આજે જે અને દાળ ચોખાનો કંઈક અલગ જ સ્વાદ હોય છે. એટલે આ દાળ ચોખા આપણે જે પલળી ગયા છે એને આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું. તમારે આને તમારી પાસે વધુ સમય હોય તો તમે એને પલાળી શકો છો. અને હવે આપણે અડધો ગ્લાસ છાશ લીધી છે. છાશની અંદર આપણે એને પીસી લેવાનું છે. જો તમારે દહીં ઉમેરવું હોય તો તમે દહીં પણ લઈ શકો છો. આ રીતે ઉત્તપમ બનાવવાથી બાળકોને જો તમે બનાવીને આપશો તો એનો ટેસ્ટ જ કંઈક અલગ ઓર લાગતો હોય છે અને ખાવાની પણ બહુ મજા આવતી હોય છે. તો આ રીતે બનાવવાથી ઉત્તપમ અને એક તો વેજીટેબલ્સ તમારા મનગમતા હોય, પણ આજે જે આપણે બનાવીશું એ ટોમેટો ઉત્તપમ બનાવીશું, ટોમેટો મસાલા. તો અહીંયા આપણે બધું બેટર આપણે લઈ લીધું છે અને બીજું બેટરને તમારે જે કંઈ બનાવવું હોય તમે ઢોકળા પણ બનાવી શકો છો, તમે ઇડલી પણ બનાવી શકો છો, તમે ઢોસા પણ બનાવી શકો છો. પણ આને અંદરથી આપણે આજે બનાવીશું ઉત્તપમ બનાવીશું. તો આ રીતે આપણે એને મિક્સ કરી દઈશું. તો જોઈ શકો છો કેટલું સરસ આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો આ બેટરની અંદરથી આજે આપણે બનાવીશું ઉત્તપમ. તો એના માટે હવે થોડીવાર આપણે એને ઢાંકીને મૂકી દઈશું અડધો કલાક માટે. અને હવે આપણે ચેક કરીને જોઈ લઈશું. તો હવે આપણું ફર્મેન્ટ થઈ ગયું છે થોડી વારમાં. અને હવે હું થોડું એને સરખું આ રીતે ચલાવી લઈશું. અને જે આપણે થોડું છે ને બીજું હું ઉત્તપમ માટે એક મોટા વાસણમાં થોડું અલગથી લઈ લઉં છું. તો એની અંદર હું મીઠું ઉમેરી દઉં છું. અને હવે આપણે આને થોડું સરખું ચલાવીને બહુ પાતળું એવું નથી કરવાનું. ઉત્તપમ માટે આપણે થોડું એવું જાડું એવું બેટર આપણે આ રીતનું રાખીશું અને એક એક જ ડાયરેક્શનમાં આપણે આ રીતે થોડું ચલાવી લઈશું. તો આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે તવો પણ મૂકી દીધો છે. તમે તવો પેન કોઈ પણ લઈને આપણે અહીંયા થોડું તેલ લગાવી દેવાનું છે. અને હવે આપણે એક ચમચો ભરીને બેટર લઈશું આપણે.
આ રીતે આપણે જોઈ શકો છો ફેલાઈ જાય છે એકદમ સરસ. અને બહુ મોટો આપણે નહીં કરવાનો અને બહુ પતલો નહીં કરવાનું, એવું જાડો આપણે મીડિયમ થીક એવો રાખવાનું છે. અને ગેસ ફ્લેમ આપણે બહુ સ્લો એવું રાખેલી છે. અને હવે આપણે એમાં મસાલામાં સ્પ્રિંકલ કરીશું. અહીંયા મેં જીરા પાવડર, આ રીતે તમે ગરમ મસાલો પણ છંટકાવ કરી શકો છો. અને હવે આપણે લાલ મરચાંનું પાવડર અને હવે આપણે ઉપર લીલા મરચાં લઈ લઈશું ગાર્નિશ માટે. અને હવે આપણે થોડા ટામેટાના ટુકડા લઈ લઈશું. તો આજે આપણે બનાવીશું ટોમેટો ઉત્તપમ. ખાવામાં બહુ જ ટેસ્ટ લાગે છે. અને તમે જ્યારે બાળકો કે તમારા હસબન્ડ કોઈ પણ આપણા જોબ પર જતા હોય તો તમે એને સવારે બનાવીને ખીરું મૂકી શકો છો અને સવારે એને ઝડપી આ રીતે બનાવીને આપી શકો છો. અને હવે આપણે લાલ મરચાં અને લીલા ધાણાથી આપણે એને આ રીતે મેં મસાલા, અને તમે ડુંગળી પણ લઈ શકો છો. તો હવે આ રીતે આપણે તમારે તબેથાથી કે આ રીતે કોઈ લાકડાના ડટ્ટાથી તમારે એને દબાવી દેવું. તો આ રીતે આપણે ટામેટાને દબાવી દીધા છે. અને હવે આપણે બીજી સાઈડ આપણે પલટી દઈશું, થોડું તેલ લગાવી દઈશું. આ રીતે તેલ લગાવી થોડું આપણે ફક્ત આ નાસ્તો થોડા જ તેલની અંદર બની જાય છે. અને હવે બીજી સાઈડ આપણે એને પલટી દઈશું. આ રીતે બંને સાઈડ આપણે એને ઉલટ પુલટ કરતા જઈશું અને પછી આપણે એને ઉતારી લઈશું. તો આ રીતે બંને સાઈડ આપણે એને શેકતા જવાનું છે. તો દેખાય છે એને સરસ ઉત્તપમ આપણો તૈયાર થઈ ગયો છે. અને હવે એને લઈ લઈશું આપણે સર્વિંગ પ્લેટમાં. ફરી બીજો આપણે સેમ એ રીતે બનાવી લઈશું. તો ફરી પાછા અહીંયા આપણે 2 ચમચા જેટલું બેટર લઈ લઈશું અને આ રીતે થોડો ચમચો આપણે એને ફેરવી દઈશું. બહુ પતલો આપણે નથી કરવાનું. ફરી પાછું આપણે એમાં લીલા મરચાં, તમારા મનગમતા તમે મસાલા ઉમેરી શકો છો, વેજીસ ઉમેરી શકો છો. તો લીલા મરચાં, લીલા ધાણા અને હવે આપણે ટામેટાં. આ રીતે બનાવવાથી ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે આ ઉત્તપમ અને બહુ ઝડપી એવો બની જાય છે. તો આ રીતે તૈયાર છે આપણા ઉત્તપમ. અને ટામેટાં આપણે સ્પ્રેડ કરી દીધા છે. તમે ડુંગળી પણ લઈ શકો છો, કોઈ પણ વેજીસ તમે લઈ શકો છો.
હવે આપણે ટામેટાને આ રીતે પાથરી દીધા છે અને હવે એને લાકડાને ડટ્ટાથી ફરી પાછા આપણે લીલા ધાણા અંદર ઉમેરી દઈશું અને એના ટામેટાને આપણે આ રીતે એને દબાવી દઈશું અને થોડું તેલ લગાવી દઈશું. તો ફરી આપણે લાકડાનો ડટ્ટો લઈને ટામેટાને પ્રેસ કરી દઈશું એટલે આપણે સરસ રીતે અંદર ચોંટી જાય. અને તમે જોઈ શકો છો, સરસ આપણા ઉત્તપમ ફરી રહ્યો છે. તો મિત્રો, આ રીતે પણ તમે પણ બનાવજો. અને અહીંયા આપણે બંને સાઈડ ફરી પાછો આપણે ઉલટ પુલટ કરતાં એને આપણે શેકી લઈશું. જોઈ શકો છો, અને ગેસ ફ્લેમ બહુ સ્લો એવી રાખવી. અને હવે આપણે આ રીતે ઉલટ પુલટ કરતાં બંને સાઈડ આપણે એનો શેકાઈ ગયો છે અને હવે આપણે લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં. તો રેસિપી આપણી તૈયાર છે મિત્રો. જો તમને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા આવ્યું તો સબસ્ક્રાઈબ કરજો.